જય શ્રી krishna. ભગવાન વિષ્ણુના ઘણા અવતારોમાંનો એક અવતાર એટલે shaligram અવતાર. ભગવાન વિષ્ણુએ shaligram અવતાર કેમ ધારણ કર્યો? તો ચાલો જાણીએ આપણે ભગવાન વિષ્ણુએ shaligram અવતાર કેમ ધારણ કર્યો. પૌરાણિક katha અનુસાર હજારો વર્ષ પહેલા એક પવિત્ર આત્માએ ધરતી પર જન્મ લીધો હતો અને તેનું નામ હતું વૃંદા. વૃંદાનો જન્મ દૈત્ય કુળમાં થયો. વૃંદાનો જન્મ દૈત્ય કુળમાં થયો હોવા છતાં પણ તે સત્ય, નૈતિકતા અને ધાર્મિકતાના માર્ગે ચાલતી અને તે ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. તેના જીવનનો એકમાત્ર ઉદ્દેશ્ય એ હતો કે પોતાના પતિની સેવા કરવી અને ભગવાન વિષ્ણુની ભક્તિ કરવી. વૃંદાના લગ્ન દાનવ રાજા જલંધર સાથે થયા. જલંધર જલંધર એ દેવતાઓના શ્રાપના કારણે સમુદ્રમાંથી જન્મ્યો હતો. તે એટલો શક્તિશાળી હતો કે તેણે દેવતાઓને ઘણા યુદ્ધોમાં હરાવ્યા અને તેનું આ શક્તિશાળી હોવાનું મોટું કારણ એ હતું વૃંદાની પતિવ્રતા પવિત્રતા. જ્યાં સુધી વૃંદાની પવિત્રતા અખંડિત રહે ત્યાં સુધી કોઈ પણ દેવ કે દેવતા તેને હરાવી શકે તેમ ન હતા. વૃંદા એ પતિવ્રતા પત્ની હતી. તેની પવિત્રતાના કારણે જલંધરને કોઈ હરાવી શકતું ન હતું. આ વાતથી દેવતાઓ ચિંતામાં પડ્યા અને તે ભગવાન વિષ્ણુ પાસે ગયા.
ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે વૃંદા મારી પરમ ભક્ત છે અને હું તેની સાથે આવું છળ ના કરી શકું. છતાં પણ દેવતાઓના આગ્રહને કારણે વિષ્ણુએ જલંધરનું રૂપ લઈને વૃંદા પાસે ગયા. જ્યારે વિષ્ણુ ભગવાન જલંધરનું રૂપ લઈને વૃંદા પાસે ગયા ત્યારે તે ભગવાન વિષ્ણુને પોતાના પતિ તરીકે સ્વીકાર કરી લે છે. વૃંદાના ભગવાન વિષ્ણુને તેના પતિ તરીકે સ્વીકાર કરવાથી તેની પવિત્રતાનો ભંગ થાય છે અને એ વખતે દેવતાઓ અને જલંધર વચ્ચે યુદ્ધ ચાલતું હતું, તેમાં જલંધરનો વધ થાય છે. જ્યારે વૃંદાને ખબર પડી કે તેના પતિનું યુદ્ધમાં મૃત્યુ થયું છે અને અહીં જે એના પતિનું રૂપ લઈને ઊભા છે તે કોઈ બીજું નહીં પણ ભગવાન વિષ્ણુ સ્વયં છે અને ભગવાન વિષ્ણુએ સ્વયં તેનું પતિવ્રત તોડાવ્યું છે, એ જાણીને વૃંદા ક્રોધિત થઈ ગયા અને તેણે ભગવાન વિષ્ણુને કહ્યું, તમે તો ભગવાન છો, હું તમારી પરમ ભક્ત છું, હું તમારી આટલી ભક્તિ કરું છું અને તમે મને છેતરી, તમે મારા પ્રેમનો વિશ્વાસ તોડ્યો છે. વૃંદાએ ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો, હવે તમે પથ્થર બનીને પૃથ્વી પર રહેશો અને તમે પણ પત્ની વિયોગ ભોગવશો. આટલું કહીને વૃંદા એ અગ્નિમાં સતી થઈ ગયા અને તે જે જગ્યાએ સતી થયા એ જગ્યાએ એની રાખમાંથી એક નાના એવા છોડનો અવતર થયો. તેની આવી ભક્તિ જોઈને વિષ્ણુ ભગવાન પ્રસન્ન થયા. ત્યારે વિષ્ણુએ કહ્યું, હે Tulsi, તું ભક્તિથી ભરેલી છે, તું ભક્તિમય છે, એટલે તારો શ્રાપ પણ મને પ્રિય છે.
અને તેણે તુલસીના એ શ્રાપને પણ આશીર્વાદ માનીને શાલિગ્રામ અવતાર ધારણ કર્યો. અને તેમણે કહ્યું, હે વૃંદા, હવે તું પૃથ્વી પર પવિત્ર તુલસીનો છોડ બનીને રહીશ. તું Tulsi બનીને જગત માટે પવિત્ર છોડ ગણાશે. લોકો તારી પૂજા કરશે. તું દરેક ઘરમાં વાસ કરશે અને મારી પૂજા તારા વગર અધૂરી રહેશે. હું શાલિગ્રામ બનીને સદાય તારી નિકટ રહીશ. ત્યારથી આજે પણ લોકો તુલસીને દેવી રૂપે પૂજે છે અને દર વર્ષે કારતક મહિનાની શુક્લ એકાદશીના દિવસે Tulsi અને વિષ્ણુના વિવાહ થાય છે. અને આમ Tulsi શ્રી કૃષ્ણની અનંત ભક્તિનું પ્રતીક બની ગયા. તુલસીની કથા આપણને એ શીખવે છે કે સાચી ભક્તિ અને પ્રેમ ક્યારેય વ્યર્થ નથી જતા. ભગવાન પણ સાચા ભક્તનું સન્માન કરે છે.